જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, વાવણીની શરૂઆત તમે જુઓ. તારીખ 20/6/2025. 1200 ફૂટનો શાહ છે આપણે. નીલેશભાઈ વાવેતર કરે આપણે. અને 41 નંબર મગફળી છે. આ રીતના ક્યારે બાંધ્યા છે, ચારારું કરીએ. મગફળી છે 41 નંબર. અને આ પારો રાખ્યો છે, પારા ઉપર તુવેર વાવવાની છે. છેલ્લા 10 વર્ષથી આમાં તુવેર મગફળી વાવવાની તમે જોવા. બાયપાસનો કાંટો છે. પકડે છે આરટીઓ વાળા. આપણે વાળી છે. જુઓ, આ લાંબો સાહ છે 1200 ફૂટ. મગફળી છે 41 નંબર. પાયામાં ખાતર, તમામ પ્રકારના ખાતર નાખ્યા આપણે, તમે જુઓ. આ રીતે 18 ઇંચ વાવેતર આપણે હાલે આપણે. વચમાં એક થાંભલો હે ભાઈ, ફેન્સિંગ બાંધે બાજુમાં આપણે. રોડ છે આ 10 વીઘા નંબર છે આ. વીઘે 30 કિલો દાણા નાખવાના છે આપણે, 1.5 મણ.